ગુજરાતમાં વરસાદની સાથે હાલમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે, તો સુરતમાં પણ તંત્ર ચાંદીપુરા વાયરસ સામે એક્શનમાં આવી ગયું છે. જોકે સિવિલ તંત્રની બેદરકારી સામે આવી હતી, કારણ કે પાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ સિવિલમાં સર્વે કરવા ગયા હતા, તેઓને કોઈ રૂમ ન ફાળવાતા એમ્બ્યુલન્સમાં ઓફિસ બનાવી કામગીરી કરવા પાલિકાના અધિકારીઓ મજબૂર બન્યા છે. ગુજરાતમાં હાલ ચાંદીપુરા વાયરસનો કહેર વર્તાઈ રહ્યો છે. સુરતમાં પણ બે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસો નોંધાઈ ચૂક્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ચાંદીપુરા વાયરસને લઈને દર્દીઓનો સર્વે શરૂ કરાયો છે, તો બીજી તરફ સિવિલમાં પણ સ્પેશિયલ વોર્ડ ઊભો કરાયો છે. પરંતુ નવી સિવિલ હોસ્પિટલના તંત્રની બેદરકારી સામે આવી છે, કારણ કે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના સર્વેની કામગીરી કરવા જતા ત્યાં તેઓને રૂમ ન અપાતા પાલિકાના અધિકારીઓને પાર્કિંગમાં એમ્બ્યુલન્સ મૂકી એમ્બ્યુલન્સને જ ઓફિસ બનાવી કામગીરી કરવાની ફરજ પડી રહી છે, જેને લઈને સિવિલ તંત્ર સામે લોકોમાં પણ ચર્ચા જોવા મળી હતી. Bureau report, G ten news.